અસ્સલામુ અલૈકુમ. હું અત્યારે કરજણ તાલુકાના માંકણ ગામમાં 50 વર્ષથી વધુ જૂના માંકણ ગામના પાદરમાં આવેલા તળાવના કિનારે ઊભો છું. આજે તારીખ 20/5/2024ને સોમવારનો દિવસ છે. અત્યારે દિવસના 11:30 કલાકનો સમય થયો છે. માંકણ ગામમાં 40 ડિગ્રીનું તાપમાન છે. તળાવમાં ઉનાળાના દિવસો હોવા છતાં પણ પાણીની સારી એવી આવક છે. આમ તો દક્ષિણ ગુજરાતમાં 22મી જૂનથી ચોમાસાની શરૂઆત થતી હોય છે, માટે હજુ ચોમાસાને એક મહિના જેવો ટૂંકો સમયગાળો બાકી છે.